મહીસાગર જિલ્લામાં રોડ સેફટીને લઈને અને જિલ્લા કલેક્ટર પ્રાંત અધિકારીએ લુણાવાડા શહેરમાં હાઈવે ઉપર વિઝિટ કરી. જિલ્લા મથક લુણાવાડામાં દિવસે ને દિવસે ટ્રાફિક વધતા વહીવટી તંત્ર દ્વારા ટ્રાફિક નિયમનને લઈ યોગ્ય સૂચનાઓ આપવામાં આવી. મહીસાગર જિલ્લા કલેક્ટર, પ્રાંત અધિકારી, આરટીઓ વિભાગના અધિકારી, પોલીસ વિભાગના અધિકારી અને નગરપાલિકાના અધિકારીઓ તેમજ હાઈવે ઓથોરિટીના અધિકારી સાથે ટ્રાફિક નિયમન અંગે ચર્ચા કરવામાં આવી. લુણાવાડામાં યોગ્ય રીતે ટ્રાફિક નિયમન થાય તે બાબતે સૂચનાઓ જિલ્લા કલેક્ટર દ્વારા આપવામાં આવી. ટ્રાફિક નિવારણ માટે અડચણરૂપ દબાણો દૂર કરવા પણ સૂચના અપાઈ. Story report by Rajesh Pateliya, Mahisagar.
શેની કામગીરી કરવામાં આવી કલેક્ટર સાહેબને આપના?
અ, જિલ્લા રોડ સેફ્ટી અંતર્ગત અ, માનનીય કલેક્ટર સાહેબની અધ્યક્ષસ્થાને અ, જે સિટી વિસ્તારમાં જે ટ્રાફિકની ઇસ્યુ તે બાબતે આજે માનનીય કલેક્ટર સાહેબને સાથે રહીને પ્રાંત સાહેબ તેમજ પીઆઈ સાહેબ, આરટીઓ અધિકારી તેમજ અન્ય ત- તમામ અધિકારીઓ સાથે રહીને આજે વિઝિટ કરવામાં આવી. જે જે જગ્યાએ ટ્રાફિકના જે ઇસ્યુ તે બાબતે માનનીય કલેક્ટર સાહેબે જે આપણને સૂચ- અ, અમને સૂચનો આપવામાં આવ્યા છે એ પ્રમાણે અલગ અલગ જે પોઈન્ટો છે ત્યાં કઈ રીતે આપણે ટ્રાફિક દૂર કરી શકાય તે પ્રમાણે અમને માર્ગદર્શન આપવામાં આવ્યું છે. આ માર્ગ- માર્ગદર્શન લઈને અ, અ, આગળના અઠવાડિયામાં એ પ્રમાણે અમે ટ્રાફિકનું નિવારણ માટે કામગીરી કરી કરીશું.